અરે અરે દોસ્તો, આ ખતરનાક ગરમીમાં આપણું દેશી પીણું એટલે કે બાફલો મળી જાય ને તો પૂછવું જ શું. આજે કંઈક અલગ ટેકનિકથી આપણે બનાવીએ. દોસ્તો, મસ્ત એવી ખાટી હોય ને એવી કેરી લેવાની છે અને એને ઉપરથી કટ કરી અને આપણે ઈડલીના કુકરની અંદર બાફવાની છે. આવી જ અવનવી ટિપ્સ અને કંઈક વિશેષ જાણવું હોય ને તો ફૂલ વિડીયોની લિંક નીચે છે. બસ બફાઈને ઠંડી થઈ જાય એટલે એનો પલ્પ આપણે કાઢી લેવાનો. આ પલ્પને પછી જ્યુસર બારની અંદર બે મરચાં, આદું, મરી પાવડર, વરિયાળી પાવડર, સંચળ, મીઠું અને શેકેલા જીરાનો પાવડર નાખી મસ્ત એવી પેસ્ટ બનાવી લેવાની છે. હવે એક કપ સાકર, થોડુંક પાણી, બસ તેલ જેટલી જાડાઈ આવે ને એટલે આ પેસ્ટ એની અંદર એડ કરવાની. દોસ્તો, બસ મસ્ત એવી થિકનેસ આવે એટલે એને ગાળી લેવાની અને થોડુંક લીંબુનો રસ નાખી બોટલમાં ભરી લો. પીવાનું મન થાય ત્યારે બાફલો તૈયાર છે. પ્રયત્ન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.